Nadiad માં ઓનેસ્ટ સ્પાના નામે ચાલતું કુટણખાનું ઝડપાયું. પોલીસે બેવરલી ઓર્કિડ કોમ્પ્લેક્સમાં દરોડા પાડી ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પર્દાફાશ કર્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, એ આજે અમે તમને જણાવીશું. નમસ્કાર, હું છું Krijesh Parmar અને આપ જોઈ રહ્યા છો samprat news. Nadiad શહેરના ખેતા તળાવ વિસ્તારમાં આવેલા બેવરલી ઓર્કિડ કોમ્પ્લેક્સમાં ઓનેસ્ટ સ્પાની આડમાં ચાલતા કૂટણખાનાનો Nadiad ટાઉન પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે બાતમીના આધારે દરોડો પાડીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો ભાંડો ફોડ્યો હતો. પોલીસને સચોટ બાતમી મળી હતી કે ખેતા તળાવ પાસેના બેવરલી ઓર્કિડ કોમ્પ્લેક્સના ત્રીજા માળે શોપ નંબર F3 306માં ઓનેસ્ટ સ્પા નામનું સેન્ટર કાર્યરત છે. આ સ્પાની આડમાં બહારથી યુવતીઓને લાવીને દેહ વેપારનો ધંધો ચલાવવામાં આવતો હતો. દરોડા દરમિયાન પોલીસે સ્પાના સંચાલક ઘનશ્યામ ઉર્ફે મોન્ટુ ઉમેદભાઈ પરમાર અને જેનિફર બેનના નામના દંપતીને સ્થળ પરથી જ ઝડપી પાડ્યા હતા. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ દંપતી ગ્રાહકો પાસેથી પૈસા લઈને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવતું હતું. પોલીસે ઘટના સ્થળેથી આશરે 5000 રૂપિયાની કિંમતનો એક મોબાઈલ ફોન, કાઉન્ટર ઉપરથી 1500 રૂપિયા રોકડા અને અન્ય 2500 રૂપિયા સહિત કુલ મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઉપરાંત સ્થળ પરથી કેટલીક વાંધાજનક સામગ્રી પણ મળી આવી હતી. પોલીસે સ્પા સેન્ટરમાંથી ગ્રાહકોની વિગતો નોંધવા માટે રાખેલી એક ડાયરી અને સીપી પ્લસ કંપનીનું ડીવીઆર પણ કબજે કર્યું છે. આ ડાયરી અને સીસીટીવી ફૂટેજની તપાસ દ્વારા સ્પામાં આવતા ગ્રાહકો અને આ વ્યવસાયમાં સંડોવાયેલા અન્ય લોકો વિશે વધુ વિગતો બહાર આવવાની શક્યતા છે.
Nadiad ટાઉન પોલીસે પકડાયેલ દંપતી વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ નેટવર્ક સાથે અન્ય કોઈ વ્યક્તિઓ સંકળાયેલા છે કે કેમ તે દિશામાં પણ તપાસ વધુ ચાલી રહી છે. ત્યારે આ સમગ્ર બાબતે તમે શું વિચારો છો તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આવા જ સમાચાર અમારી ન્યૂઝ ચેનલમાં તમને જોવા મળતા રહેશે. ધન્યવાદ.